મોનો નાનો મોનો કોક વળ્યું છે. કેવો આવે છે પાછો, ડગતો ડગતો આવે છે. દારૂ ઠોચેલો છે કે શું લ્યા?
ઓ કાકા.
શું છે?
કોક ખાવું હોય તો આલો ને, ખાવું હોય.
ઓય ચોથી લાવે? હજુ અમે તો હોય રોટલા ભેળા નહીં થયા હોય, હજુ તો ખાવું મોડા અમાર તો.
તમે ઘરે જઈને ખાલી મને કોક આલો, ભૂખ લાગી બહુ.
તે હું હાલે? ના, 10 રૂપિયા ધંધો લઈને બેઠા છે.
કાકા,
અલ્યા ઝબકી લ્યા, આ તો મારા કાકો લાયેલા ચશ્મા છે, અમેરિકાથી લાયા હતા.
કાકા, આલો કે ચશ્મા તો આલો મને આમ.
આ ખાલી એક દોડીનો ભાવ વાપર્યો છે. આ કેટલાની? આ તો બટકાઈ જાય. 2,50,000ની આ દોડી આવે છે.
ખાવાનું તો આલો મને યાર.
હું આલુ ખાવાનું? ઈ જોચે ચોકડ આમાં હાથ ખાલી છે ભાઈ. ઝબકી, શું ખાવું છે તારે? લે, હેડવાન કરવાથી.
આટલું તો ના ચાલે, ભૂખ લાગી છે, આટલું બધું આલો ને.
હું આટલું બધું હાલો?
લે, આ તો નહીં લેવું, લે.
અરે ના લેવું તો કોઈ નહીં, પાછો દાદાગીરી કરી છે ને હમણાં થપડાવ્યું હમણાં તારા માટે હમણાં.
બીજું હું અંદર ખાય?
બીજું તો અંદર તો ઘણું બધું છે. ના ના, તો કે અંદર શું છે? એ ચોકા રૂપિયા આલી લીધા છે. ના ના, ઈ ચો હાથ ગાલી થઈ લ્યા.
એ પણ લગી તો આલો યાર, ભૂખ લાગી, થોડું આલો કે યાર.
લાગતો જ નથી તું આમ લુગડો તો બુગડો આમ કમ્પ્લીટ ટકાટક જેવો લાગી છે. અને પાછો પાછો કેમ હું પેલો એ કરવા આવ્યો છું? અને હું લોહી છે તું? એ એ નહીં તમારા બાપાની ફેક્ટરી ભાઈ.
હા કાકા.
મેલો ભાઈ, સોના મના મેલો. હેડવાન કરીને કે હમણાં તો તું આપણું તોડી નાખ્યું તારા મને. જો કે પાછું તો ના હોય. એ બોલે લાય, એ લાય, તું હું અંતાડે છે?
કાકા, કશું નહીં લીધું.
અલ્યા લાય કે.
એટલે નહીં લીધું યાર, કહું છું.
અલ્યા દેવાની ના કરે ને કે હમણાં અડબો થાય હમણાં. લાય લાય આમ.
કાકા, બે આલો, ખાલી બે.
કશું તો અહીં લાવે બેન બે હોય. પેલું નતો હાલતો બિસ્કિટ ખાવા ગરમી કરી છે.
એટલે બે આલો કે યાર, બે આલો કે યાર, બે.
ધબકી લે ને કે તોડીને વેટાડ્યો તારા મનને. મારી ઉંમરની થોડી રિયાઝ કર થોડી તારા. અલ્યા ધબકી, અલ્યા દેખાતું નહીં મને ચશ્મા વગર. લાય ને, લાય કે ભાઈ લાય આમ નકામણા આલુ એક હેડ.
બે પડી આલશો? બે બે.
અલ્યા એ ધબકી લે. અલ્યા ઉપર કા બેસી છે?
આ તોડીને બધું લઈને નાઠો થતો કે હા હા હા, મને જવા દે. પાઇપ લાય. બૈડો તોડી નાખું એના મનમાં હું સમજા. હા, એ ઊભો રે લ્યા, ઊભો રે, ઊભો રે તું.
હા કાકા, હા.
મેલ લાય, ઓલાય. અને ગાડી કની છે લ્યા?
ગાડી તો મારી કાકા, મારી હે.
હા, ઓ મારા જીઓર કરું. આ જો કે આ ગાડીઓ લઈ અને આ મને દેખાતું તું કે આ માગવા વાળો તો નહીં. ગાડીની ચાવી સુધી બધું પડાઈ જાય. કોઈ ઊભું ના રહેતું ત્યાં સુધી, નકર હમણાં બોયનેટ બોયનેટ તોડી નાખ્યો તારા મને. ઉપર તો હેડાડી છે તારા મને કઈ તો નહીં કહું પાછો, હું એ વાઘ છું. કેવો નાઠો જોકી જોકી ને. હા જોકી માજીઓર હોય, અમે ગલ્લા ચલાવીએ છીએ તો એ ગાડીઓમાં નહીં ફરતા. લ્યો દિયોર, ખાલી આમ ખાલી ઓઢણું ઓઢીને ખાલી ખાલી માગવા વાળો બનીને આવીને જોકી પાછો કહે છે ગાડી મારી છે. હજુ જબરું કહેવાય. લ્યો, અત્યારે ભિખારીઓ ગાડીઓ લઈને ફરતા થયા. અમે તો આ ગલ્લો ચલાવીએ તોય આવી ગાડી નહીં પાડતા. ઓહો હો, તો કે પણ જેટલું લઈને ઉઠાઈને મારું તો હેડ્યો તો. આ તો સારું કર્યું. આ તો મારા ચશ્મામાં થોડું પેલો નંબર આવેલો છે કે એટલે દેખાય છે ઓછું. તો મારા કાકો કે મારા કાકો જ લાવ્યા હતા ચશ્મા. અમારા કાકો લાવેલા પાછા. આ 2 લાખની દોડી એક ભાઈ જઈ તો 50 કરોડના જ ખાલી ચશ્મા હે મારા. ચો ખબર છે? નહીં જો ને.